તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime nine with Jigar. Prime નાઇનમાં આજે વાત આતંકના આક્રમણની, દેશ અને દુનિયામાં આતંક મચાવનારા શૈતાની તત્વોની. તો આતંકનું દહન ક્યારે? યુક્રેન વિરુદ્ધ યુદ્ધ લડી રહેલા રશિયા પર આતંકવાદનો પણ આરોપ મૂકવામાં આવ્યો છે. યુક્રેન વારંવાર કહેતું રહ્યું છે કે રશિયા આતંક મચાવી રહ્યું છે. જો કે રશિયામાં જે ભયાનક આતંકવાદી હુમલો થયો, મોસ્કો પાસેના એક હોલમાં મોતનું તાંડવ રચાયું. એકસો ચાલીસથી વધુ લોકોના મોત નીપજ્યા હતા. રશિયામાં છેલ્લા વીસ વર્ષમાં આ સૌથી મોટો ભીષણ હુમલો હતો. તો સવાલ એ છે કે કોણે આતંક મચાવ્યો? હુમલાખોરોનો યુક્રેનની સાથે સંપર્ક હોવાનો રશિયાએ દાવો કર્યો અને આ સૌથી મોટો દાવો હતો, કારણ કે રશિયાએ દાવો કરતું હતું કે આખરે આ એક ષડયંત્ર છે. પણ હુમલો કર્યા બાદ આતંકવાદીઓ યુક્રેન જવાની ફિરાકમાં હતા. આ પણ એક સૌથી મોટો ચોંકાવનારો ખુલાસો હતો, કારણ કે જે સ્થિતિ ઊભી થઈ તેણે અનેક સવાલો ઊભા કર્યા છે. યુક્રેન રશિયાના આરોપોને નકારી દીધા અને કહ્યું કે અમે આ યોજનામાં અમારી કોઈ જ ભૂમિકા નથી. જોકે રશિયાએ આ હુમલો કરાવ્યો હોવાનો યુક્રેનનો આરોપ છે. આ તમામ ઘટનાક્રમ વચ્ચે ઇસ્લામિક સ્ટેટ ખુરાસને આ હુમલાની જવાબદારી સ્વીકારી અને સમગ્ર દુનિયાએ આખા આ હુમલાને વખોડી કાઢ્યો, કારણ કે મોસ્કોમાં જે થયું તે ખતરનાક હતું. એક બાદ એક લોકોના અહીં જીવ જતા હતા અને ધડાધડ આતંકવાદીઓ બસ કરી રહ્યા હતા મોતનું ફાયરિંગ. ઇસ્લામિક સ્ટેટ ખુરાસને આ હુમલાની જવાબદારી સ્વીકારી ત્યારે રશિયા સાથેના એના સંબંધો પર પણ નજર કરવી રહી. આતંકવાદી સંગઠન અને રશિયાની વચ્ચે લાંબા સમયથી ઘર્ષણ ચાલી રહ્યું છે. બે હજાર પંદરમાં સિરિયાના ગૃહયુદ્ધમાં રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને હસ્તક્ષેપ કરતા આ ઘર્ષણની શરૂઆત થઈ હતી. પુતિને ઇસ્લામિક સ્ટેટની વિરુદ્ધ સિરિયાના રાષ્ટ્રપતિ બશર અલ અસાદને સપોર્ટ આપ્યો હતો. આ જ કારણસર બે હજાર બાવીસમાં ઇસ્લામિક સ્ટેટ ખુરાસને અફઘાનિસ્તાનના કાબુલમાં રશિયાની એમ્બેસી પર ભયાનક હુમલો કરાવ્યો હતો.
જેમાં રશિયન એમ્બેસીના બે કર્મચારીઓ સહિત આઠ લોકોના મોત થયા હતા. આતંકવાદી ઘટનાક્રમ અને એનો સિલસિલેવાર આપ આખી હકીકત જાણશો તો ચોંકી ઉઠશો. પણ અહીં એ જાણવું જરૂરી છે કે ઇસ્લામિક સ્ટેટ ખુરાસન છે શું અને એનો આતંક કેવો છે. પાકિસ્તાનની તાલિબાનના નારાજ સભ્યોએ બે હજાર પંદરમાં આઈએસઆઈએસ કેની રચના કરી અને ત્યારબાદ આખો આ ઘટનાક્રમ સામે આવ્યો. અફઘાનિસ્તાનમાં સુરક્ષા દળો પર હુમલા કર્યા, મંત્રીઓ અને ધાર્મિક લઘુમતીઓ પર હુમલા કરવાનું સતત વધી ગયું અને આખા આ ઘટનાક્રમમાં આતી આતંકવાદી ગતિવિધિ પણ એટલી જ પૂરજોશમાં વધી. હુમલાથી સમગ્ર વિશ્વનું ધ્યાન ખેંચ્યું. ઈરાક અને સિરિયા તરફથી જૂથને મદદનો પ્રવાહ પણ સતત વધી ગયો અને આતંકવાદીઓ પોતાના ઈરાદાઓમાં એક બાદ એક આગળ વધતા ગયા અને પોતાના નાપાક ઈરાદાઓને પણ અંજામ આપતા ગયા. અમેરિકન મિલિટરી, અફઘાનિસ્તાનના કમાન્ડો, અફઘાનિસ્તાનના તાલિબાન એમ ત્રણેયથી ખતરો હતો અને આ સ્થિતિ વચ્ચે આ રીતની સ્થિતિ એવી ઊભી થઈ કે હુમલાઓ પર હુમલા થતા ગયા. અમેરિકાએ હવાઈ હુમલા કરીને ટોચના નેતાઓનો પણ સફાયો કર્યો. એટલું જ નહીં, અફઘાનિસ્તાનમાં તાલિબાન રાજ બાદ આ આતંકવાદી ગ્રુપ સૌથી વધારે મજબૂત થયું હતું અને તેનો ઈરાદો ફક્ત આતંકને સૌથી વધારે વેગ આપીને તેને આગળ વધારવાનો હતો. રશિયાના હોલમાં થયેલા આતંકવાદી હુમલાની આખી દુનિયાએ ટીકા કરી છે. જો કે રશિયા વખતો વખત આતંકવાદી હુમલાનો ભોગ બનતું રહ્યું છે. રશિયા માટે આ કોઈ નવી વાત નથી. તમને રશિયામાં થયેલી એક બાદ એક આતંકવાદી ઘટનાઓ અહીં વિસ્તારથી સમજાવીશ, જેના પરથી આપને એ ખ્યાલ આવશે કે રશિયા કેવી રીતે આતંકવાદી ઘટનાઓનો સૌથી વધારે શિકાર બન્યું છે. કારણ કે જેટલા પણ આતંકવાદી સંગઠનો આવ્યા તેમણે એક બાદ એક રશિયાને ટાર્ગેટ કર્યું. સૌથી પહેલા ઓગણીસો નવ્વાણુંના વર્ષમાં હું તમને લઈ જઈશ. ઓગણીસો નવ્વાણુંની તેરમી સપ્ટેમ્બરને આજે પણ રશિયા ભૂલ્યું નથી, કારણ કે એ દિવસે મોસ્કોમાં આઠ માળની બિલ્ડિંગમાં એક ભયંકર બ્લાસ્ટ થાય છે. એવો ભયંકર બ્લાસ્ટ કે જેમાં એકસો અઢાર લોકો પોતાની જિંદગીને બસ ગુમાવી બેસે છે. ત્યારબાદ વર્ષ બે હજાર બેમાં મોસ્કોના થિયેટરમાં એક બ્લાસ્ટ થાય છે. એ તારીખ ત્રેવીસમી ઓક્ટોબર હતી.
એ દિવસે મોસ્કોના થિયેટરમાં ચેચન્યાના બળવાખોરોએ એક હુમલો કર્યો અને હુમલામાં એકસો ત્રીસ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. ત્યારબાદ વર્ષ બે હજાર ત્રણમાં પણ આવી જ એક આતંકવાદી ઘટના સર્જાઈ. એ દિવસે પાંચમી જુલાઈ હતી. મોસ્કો પાસેના એરફિલ્ડમાં કોન્સર્ટ પર એક ઘાતકી હુમલો કરાયો અને આ હુમલામાં પંદર લોકો મોતને ભેટ્યા. ત્યારબાદ વર્ષ બે હજાર ચાર આવ્યું અને બે હજાર ચારના પણ વર્ષમાં છઠ્ઠી ફેબ્રુઆરીએ મોસ્કોના સબવેમાં એક પ્રચંડ બોમ્બ બ્લાસ્ટ થયો. એવો બ્લાસ્ટ જેમાં એકતાલીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. આ સિલસિલો જુઓ, ઓગણીસો નવ્વાણુંથી જે સિલસિલો શરૂ થયો તે સતત બે હજાર ચોવીસ સુધી યથાવત છે. બે હજાર દસમાં પણ ઓગણત્રીસમી માર્ચ ઘાતકી હતી. એ દિવસે મોસ્કોના સબવેમાં એક ફિદાઈન હુમલો થાય છે અને ચાલીસ લોકો પોતાની જિંદગીથી હાથ ગુમાવી બેસે છે. આમ રશિયા એક બાદ એક આતંકી હુમલાઓનો બસ આ જ રીતે શિકાર બનતું રહ્યું છે. રશિયામાં છેલ્લા કેટલાય વર્ષોમાં એવા આતંકવાદી હુમલા થયા જેણે બધું જ બરબાદ કરી નાખ્યું. લોકો અહીં ભયના ઓથાળ હેઠળ જીવતા રહ્યા. હજુ પણ રશિયાના મોસ્કોમાં જે થયું છે તેમાં મોતનો આંક વધી શકે છે અને બીજી તરફ જે સ્થિતિ માંડ શાંત લાગતી હતી તે વધારે વણસી રહી છે. હાલ પ્રાઇમ નાઇનમાં સમય થયો છે એક બ્રેકનો. બ્રેક બાદ હું તમને જણાવીશ કે ભારતે કેવી રીતે આતંકવાદના ઘા સહન કર્યા છે. આ સાથે દુનિયાના દસ એવા કયા દેશ છે જ્યાં સૌથી વધારે આતંકી ઘટનાઓએ આકાર લીધો છે.